નખત્રાણા તાલુકાના નેત્રાથી લક્ષ્મી પર જતો સિંગલ પટ્ટીનો રસ્તો અત્યંત બિસ્માર બની ગયો. અવારનવાર અકસ્માત સર્જાય છે. તાત્કાલિક અસરથી આ રસ્તો મરામત કરવાની માંગ પણ ઉઠવા પામી છે. જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણાથી ખાસ કરીને નેત્રાથી લક્ષ્મી પર જતો માર્ગ અત્યંત બિસ્માર બની ગયો છે. રોડને તાત્કાલિક અસરથી ડામરથી મઢવા માટેની ગ્રામ્યજનોની માંગણી કરવામાં આવી છે. નખત્રાણા તાલુકાના નેત્રાથી લક્ષ્મી પર જતો સિંગલ પટ્ટીનો ડામર રોડ અત્યંત બિસ્માર બની ગયો છે. અવારનવાર આ રસ્તામાં અકસ્માત સર્જાતા હોય છે, વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે, ત્યારે ખાસ કરીને તાત્કાલિક અસરથી આ રસ્તો મરામત કરવો જોઈએ તેવી પણ માગણી ઉઠવા પામી છે. નખત્રાણા તાલુકાના નેત્રાથી લક્ષ્મી પર જતો આ સિંગલ પટ્ટીનો ડામર રોડ જોઈ શકો છો કે કેટલી માત્રામાં ભારે બિસ્માર બની ગયો છે. અવારનવાર રજૂઆત કરવા છતાં તંત્ર ધ્યાન આપતું નથી અને પ્રજાના પ્રતિનિધિઓ પણ ધ્યાન આપતા નથી. પરિણામે લોકો પરેશાન થઈ રહ્યા છે. તાત્કાલિક અસરથી આ રસ્તો મરામત થાય તે ખૂબ જ અનિવાર્ય બન્યું છે.